રોનકભાઈ, રાજકોટમાં એક દિવ્ય કૌભાંડોત્સવ ચાલી રહ્યો છે બેફામપણે. દિવ્ય કૌભાંડોત્સવ એને કોઈ અટકાવી ન શકે, કારણ કે જેના હાથમાં અટકાવવાનું છે એ તો બધા લાભાર્થી છે. બધાને તારક મહેતાની જેમ ઉલ્ટા ચશ્મા પહેરાવાની ટેવ છે. હમણાં જ તમે એક મ્યુનિસિપલ કમિશનર આનંદભાઈ પટેલની સાથે વાત કરી, તમે જુઓ ક્યાં એને રૂવાડે એવું થયું છે કે હું આવડી મોટી પોસ્ટ ઉપર છું ને આટલું મોટું કૌભાંડ. હું તમને રોનકભાઈ કહું, આ રાજકોટના કોર્પોરેશનના શાસક પક્ષના ઇતિહાસનું સૌથી મોટું આર્થિક કૌભાંડ છે. સાડા ત્રણસો જેટલી ઓરડીઓ એણે દોઢથી સાડા ત્રણ લાખમાં વેચી પણ છે, ત્રણથી પાંચ હજાર રૂપિયામાં ભાડે પણ આપી છે. સંત કબીર રોડ ઉપર પ્રદ્યુમન પાર્કની પાછળ આ તમે જે કહો કવાભાઈની શેરી, એ બધું ત્યાં આવ્યું છે ને દસ વર્ષ જૂનું આ કૌભાંડ છે, બધાને બધી ખબર છે. પરંતુ પ્રોબ્લેમ ક્યાં છે? નથી મ્યુનિસિપલ કમિશનર, આ તમે જે જવાબ પૂછવા માંગતા હતા એનો જવાબ આપ્યો નથી. મ્યુનિસિ અહીંના Bharatiya Janata Party ના પ્રમુખ છે મુકેશભાઈ દોશી, એ પણ જવાબ એ આપી શકે તેમ નથી. કારણ એવું છે કે આ જે મનસુખભાઈ જાદવ કે કવાભાઈ ગલોતર છે, એણે ચોખે ચોખ્ખું કીધું છે કે જો તમે મને બીજી એટલે કે કોર્પોરેટર તરીકેથી મારી પત્નીને કાઢી મૂકશો તો હું બધા જ કૌભાંડિયા કોર્પોરેટરના ભાંડા ફોડી નાખીશ. એમાં બધાને બ્રેક લાગી ગઈ છે, કારણ કે આ તો સંપીને ખાવામાં આવતો ખેલ છે. પ્રજાનું આમાં કશું જ દળદર ફીટે એમ નથી. આવા રાજકોટમાં ચારે બાજુ એવી વસાહતો છે, એમાં એકમાં તો જેના હાથમાં અત્યારે આખું શાસન છે કોર્પોરેશનનું પદાધિકારી તરીકેનું, એનો પણ હાથ છે ને એક મોટી વસાહત એણે પણ ઊભી કરી છે.